लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
ગરમીથી રેપજેપ થઈ ગયા મિત્રો. આ રહ્યું ને એ મંદિર ડૂબી ગયું છે. તો મિત્રો જો કાંક આવી રીતના હે ને માંડવી ભેગી કરવા માંડ્યા. ને ઓલા દાયરો તો મોર થઈ ગયા છે, વાંગા દાયરો તો. આ ખેડૂ કાંક ટેલરથી માંડવી પાડવાનું કરી દીધું ચાલુ. તો કાંક ટેલરને વાહ વાહ જાય છે બધા દાયરો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
હાલે છોટું ઉપાડજે માંડવી. જો અમારે છોટું હા બહુ ઉપાડે ભાઈ માંડવી, જોઈ લો. આજ ઘણા બધા મૂલી આવ્યા મિત્રો, જોઈ લો. જો મિત્રો કાંક મગફળી ભેગી કરીને ઓલે હેઠ શેઠ આ બાજુ પૂગી આવ્યા છે. ને તડકો ભારે બહુ પડે છે. તો અમુક લોકો ગરમીથી રેપજેપ થઈ ગયા મિત્રો. અહીં હતાપરનો ડેમ જોઈ લ્યો, આ હતાપરનો ડેમ છે ઓલી બાજુ. અહીં કાંક અમારી ચકડો રિક્ષા પડી છે. તો મિત્રો કાંક તમને નજીકથી ડેમ બતાવી દઉં. અહીંનો એક વ્યૂ એકદમ મસ્ત આવે. જોઈ લે, આ કાંક ડેમ મિત્રો દેખાય છે. <laughs> જો આ રહ્યા એકદમ ડેમ મિત્રો. તો મિત્રો આ પાણીમાં હે ને એક મંદિર પર ડૂબી ગયું છે, એ પર તમને હે ને પછી બતાવીશ. ચાલો તો બપોર થઈ ગયા ને હવે હાથ બાથને ધોઈ નાખી એકદમ સુપર. તો આ કાંક પાણી છે મિત્રો, અહીં જઈ નીચે. હાલો તો એમનો ડૂસો છે. બધા હાથ ધોવા માંડ્યા, જોઈ લ્યો. આમાં તમારે નાવું. બપોરા કરીને કાંક અડધી કલાકનો ટાઈમ મળ્યો, એમાંય જો મિત્રો આ કાંક વલ્લા પર સડી ગયો છે, જોઈ લ્યો. આંગળાની વારી સડી ગયો ના કાંક. એટલે પછી એક વીઘાનું ખેતર છે. બીજા દિવસે આ કાંક આ ખેતરમાં ઉપાડવાની છે. અને વાં જો મિત્રો એકદમ મંદિર તો ડૂબી ગયું છે. જો થોડીક ધજા દેખાય છે. જો આ રહ્યું ને એ મંદિર ડૂબી ગયું છે. તો હા મંદિર હે, હાલ બહાર નીકળ. અડધા લોકો આમ બપોરા કરે છે. ના ઝોપડા એ કાંઈ પીડ્યા છે મિત્રો. હતા પર આપણે બરાબર માંડવી ઉપાડીએ, પણ હરખો હે ને મિત્રો વિડીયો બનાવવાનો આપણો ટાઈમ ન મળ્યો. કેમ કે ભાઈ આમાં ખેડૂ કોક ઓલા હોય મિત્રો વાયડે તો આપણે કે ભાઈ તો વિડીયોમાં ઓછી ધ્યાન દે, એટલે થોડો વિડીયો છે ને જાડો મોટો જ ઉતાર્યો છે મિત્રો. તો થોડો પણ વિડીયો તમને ગમે ને તો એક લાઈક કરી નાખજો બાકી.